અમારા માટે નથી કહેતો, આ સંસ્કૃતિ ટકશે રે નહીં અને મોટા મોટી ઘાત થશે. હે, તમે વિચારતો, હું હમણાં બાપુ બોલ્યો તો આ સાધુ વિશે. આ અમારા રામજી મંદિરના સાધુ હોય કે શિવ મંદિરના સાધુ હોય, આપણે બહારના સાધુને લાવીને બાપુ હામિયા કરીએ, ગામના સાધુને આપણે બોલાવતા નહીં. હવે બિચારો બાર મહિના આરતી ઈ કરે છે, ઓલો તો આવીને ઘડીકમાં વ્યો જશે. એ ગમે એવડો મોટો હોય તો હું ભાઈ. આ આ અમિતાભ બચ્ચન ને એનું ઘરના વહુનું નામ હું જયાપ્રદા ને, જયાપ્રદા અમિતાભ બચ્ચન ગમે એવડા હોય પણ આપણે આપણા માવતરને ભૂલી જવાય? હે, ન ભૂલાય ને. પણ હું જોઉં છું ત્યાં સુધી હાંગાણામાં કોઈ કઈ કાર્યક્રમ હોય તો આ ગિરી પરિવારના આ દસનામ સાધુ પહેલા બેઠા હોય. આ સમજદારી કહેવાય. એ તો બેઠા જ હોય. અને બાપુએ કોઈ દે હેઠળ નથી બેહવા દીધા. રમજુ, આનું નામ રાજપૂતી રીત છે. એનામાં વિવેક વિયો જાય તો વાતું કોની કરી? વાતું રહેશે વીર ભલા તણિયો બાણના. આને કોઈ દી હેઠળ નથી બેહવા દીધા આ બાપુને. તમારા ગામના રામજી મંદિરના પૂજારી હોય ને, હામિયા કોઈ સંતના ભલે શંકરાચાર્ય આવે પણ એની પાસે બેહારો. બાપુ ઘી રામજી મંદિરે કોઈ કોઈ મારું પોતાનું રામજી મંદિર છે, મારું પોતાનું. અમે તો ગામધણી માણસ છીએ, અમારું પોતાનું, મારું પોતાનું રામજી મંદિર છે ભાઈ. એટલે ન્યા મારે ઘણા વર્ષથી રામ, અને સાહેબ એ રામજી મંદિરનું ઓપનિંગ કોણે કર્યું? યોગીજી મહારાજે, પ્રમુખ સ્વામીના ગુરુ રવિશંકર દાદાએ, વિનોબા ભાવે અને આ હોનબાઈ માએ અને કાગ બાપુએ. એને તો ઓપનિંગ કર્યું મંદિરનું. અને પછી પાછી મેં ભગવાનની મૂર્તિઓ જર્જરિત થઈ ગયું, મોરારી બાપુના હાથે તિલક કરાયું ભગવાનનું, બરાબર. પણ રમજુ બાપુ, હું તમને વાત કરું કે ભગવાન રામની માનતા લઈને કોઈ આવ્યું તો એની માનતા હું કોઈને ખબર નહીં. કોઈ માનતા લઈને, રામની માનતા લઈને કોઈ ગયો દાખલો બતાવો. રામને માને બહુ, પણ માનતા લઈને કેમ કોઈ જાતા નથી? હે ભાઈ, હવે બાપુ જ્યાં માનતા જ ન જાતી હોય તો એને પૂજારીને મળે હું? એની પાસે દિવેલના પૈસા ન હોય, દિવેલના. અને સાધુ ગમે એમ કરીને ભગવાનને એકેય દી એક ગામમાં ભગવાનને અપુંજ રહેવા દીધો છે આણે? આ પરિવારોએ શંકર ભગવાનને એકેય દી અપુંજ રહેવા દીધા છે? નથી રહેવા દીધા કોઈ દી. હવે એને ભૂલી જઈએ આપણે અને બીજાના હામિયા કરવા, બીજાના ભલે ચોક્કસ કરી, પણ એને પેલા બેહારો યાર. એને શું કામ ભૂલી જાઓ? જીવનમાં ભૂલો ભલે, મૂળ ન કોઈ દી ભૂલવું. આમ નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ હતો તો મેં રાજપૂતની વાત તો કરી જ, કારણ કે મારો મારો સ્વભાવ છે, હું ચારણ છું. મને કોઈ બોલાવે એટલે મારે બીજાના વખાણ કરવા મળે ના. વખાણ ચોક્કસ આપણે કરીએ, જેનો પ્રસંગ હોય એને ચોક્કસ કરીએ, પણ જે પરંપરાથી આપણે જીવીએ છીએ એને તો બોલવું જોઈએ ને.
બાપુ, જે પરંપરાની હારે આપણો નાતો છે, જેના જેનાથી આખું